હું છું મુસ્કાન, તમે જોઈ રહ્યા છો Voice India TV. સુરતમાં અનેક વિસ્તારોમાં અલગ અલગ થીમ પર શ્રીજીની પંડાલો બનાવવામાં આવ્યા છે, ત્યારે સુરતના નાનપુરા વિસ્તારમાં સેલર બાલ ગણેશ મંડળ દ્વારા જંગલની થીમ પર પંડાલ બનાવવામાં આવ્યા છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. સુરતમાં આ વર્ષે અલગ અલગ તથા અવનવી થીમ બનાવી શ્રીજીનું સ્થાપના કરવામાં આવ્યું છે. સુરતમાં અલગ અલગ થીમના ગણેશજી જોવા માટે લોકો કલાકો સુધી લાઇનમાં ઊભા રહી પણ ગણેશજી પંડાલની થીમ જોવા રહ્યા છે. ત્યારે સુરતના નાનપુરા વિસ્તારમાં આવેલ સેલર બાલ ગણેશ યુવક મંડળ દ્વારા આ વર્ષે ખાસ જંગલની થીમ પર ગણેશજીનું સ્થાપના કરવામાં આવ્યું છે, જ્યાં ખાસ જંગલની થીમ બનાવતા એમાં અલગ અલગ પ્રકારના એનિમલ પણ મૂકવામાં આવ્યા છે, જેથી સુરતીઓ જાણે જંગલની દુનિયામાં ફરી રહી હોય એનિમલની વચ્ચે એવો રોમાંચક અનુભવ સુરતીઓને થશે. તો સમગ્ર થીમ જંગલના એડવેન્ચર પર બનાવવામાં આવી છે, જેથી જંગલનો ભરપૂર રોમાંચક અનુભવ લેવા સુરતની જનતાને અપીલ કરવામાં આવી છે.